ઓહો, તમારી બાજુમાં તને સગુણાના સપના આવે છે.
હા, સપના આવ્યા.
એ વાવડી બજારો વાતો કરવાની નથી ત્યાં.
અરે ના, બંધવો પૈણે છે.
હા.
ના ના.
તમારા કોઈ નકલી તો મયુર બંધો પકડે છે.
ઓહો, લે.
ના ના, આવડો મોટો મોટો કોને દેખાડો છો?
બાબા જો રત્ન તેડવા આવે છે.
તને કોઈ તેડવા આવ્યું છે? કોણ આવ્યું તું?
તમને કેવું છે?
તું નેની પેટી ને શું બોલે બીજું? ખામોશ સગુણા, શું બોલી તું? 20-20 વર્ષના વાણા વીતી ગયા, કોઈ લીધી છે તારી સંભાળ? હે મારા મુઈ નકલી પીપળ પાકી છપ્પર પાકી, તારે ભાઈ ક્યાં છે? તારો બાપ અજમલ, એનો બાપ રણસિંહ તંબુરિયો છે, સારો ગામે ગામ તંબુરિયા લઈને ભટક્યા કરે છે. અને તું કહે છે મૈયરમાં મારો ભાઈ રામદેવ પરણે છે ને મને રત્નો રાયકો તેડવા આવે છે ને મને કંકોત્ર લેવા આવે છે. ના ના, 20-20 વર્ષના વાણા વીતી ગયા, તારો ભાઈ ક્યાં મરી ગયો તો? બોલ, જવાબ આપ મારા સામુ. હા, ના ના, તું તો એક દીકરીની જાત છે. હું શું કહું છું, કોકનું ઢોર ખાયું હોય તો એક ગાવ બે ગાવ ગોતવા જાય. અને તારા પિયર વટલે કશી પડે છે? 20-20 વર્ષના વાણા વીતી ગયા, કોઈને લમડો કરે છે, કોઈને કાગળે ભેજો છે?
આ તારો બાપ તંબુરિયો ગામો ગામ તંબુરો લઈને ભટકા કરે છે, ક્યાંથી તારે વીરો હોય?
હા
ના ભાઈ, પીપળવાદી ઉતાવરી.
હા,
અરે નણંદબા, મને જે કહેવું હોય તે મારા પિયરે શું બગાડ્યું છે માં?
ઓ તારા પિયરે તો બગાડ્યું છે, તારા આવડો મોટો બોજ મારા માથે નાખ્યો.
આવડો મોટો ગોળો કંટાળ્યો.
આ ચાર ઓછી હતી તો તારો બોજ આવ્યો.
કોક તો બોલો સુનિલતાન, ગીતા પાદુલીન, જોન કાજલ મહેરિયાન, કાજલ ડોડિયાન ચારે ચાર ઘરે બેઠી, મારું કરવું?
આ તો બધું,
બોલ, મારા હું નકલી અમાય બોલ. ખબરદાર છે કે બોલી તો તમારા કરતા મોટી તમારા ભાભી આ બોલશે ચાલશે, એ મોટી છે.
આ તો બધી બોબડી વિસ્તાર.
બોલામ તો એ પાછી નહીં પડી હો કે હતી રેજી.
બોલી બોલીને તો હાથ વાર પાહી આવી, બસ કા ઘેર આયા.
તાર બોલી બોલી, તાર બોલી બોલી તો હાથ પર ઘેર આવ્યો રે. સગુણા, સપના કોઈ દિવસ સાચા ના હોય મારી દીકરી. આ માઝમ રાતના સપના કોઈ દી સાચા ના હોય. એમને પણ સુવા દો ને જઈને રંગમહેલમાં સુઈ જાઓ. અને જો તમારા સપના સાચા પડશે તો હું વિચારીશ, પછી જવાબ આપીશ.
સારું સાસુમાં.
અને હું તમને વચન આપું છું કે જો તમારા સપના સાચા પડશે તો હું તમને મૈયરે જવાની રજા આપીશ. અને આજે 20-20 વર્ષના વાણા વીતી ગયા છે અને તમે કહો છો કે મારા ભાઈ રામદેવના લગ્ન છે ને રત્નો રાયકો મને તેડવા આવે છે.
હે માતાશ્રી, જ્યારે આપણે જાન જોડીને ગયા હતા ત્યારે તો એનો કોઈ વીરો નતો.
હા.
એના જલતલના દાન તો એના રાજના પ્રધાને કર્યા હતા, ક્યાંથી એનો વીરો હોય?
હા, ક્યાંથી હોય બોલો.
હા, બોલતી કેમ નથી મોઢામાંથી?
ના ના.
હું જો અવાજથી વાત ના કરતી હોય એના કરતા નાની છે તું, હજુ હું બોલવા વાળી બેઠી છું તારી માં.
હે માં?
હા, અવાજ નેચો રાખજે.
તું હાથ વાર પાછી આવી,
હે, હું તારી એ માં છું.
તું મારી માં છે? મારી.
તું હાથ વાર પાછી આવી.